રાજકોટમાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિના ભાગરૂપે સાયક્લોથોન ઓન સન્ડે નિમિત્તે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ સન્ડે ઓન સાયક્લોથોન યોજાયું હતું. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સાથે સાથે ભારતના રમતગમતના દિગ્ગજ મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય રમતગમત દિવસ અંતર્ગત Rajkot સહિત સમગ્ર દેશમાં લોકો ફિટ, તંદુરસ્ત રહે અને રમતગમત ક્ષેત્રે પ્રગતિ કરે તે માટે આયોજન થઈ રહ્યું છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક મુહિમ છે ફિટ ઇન્ડિયા, તેના ભાગરૂપે Rajkot શહેરની અંદર રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને Rajkot મહાનગરપાલિકા અને Rajkot સિટી પોલીસ દ્વારા સાયકલ ઓન સન્ડે કાર્યક્રમ રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર બહુમાળી ભવન સર્કલ આજે યોજાઈ ગયો અને આપણે સૌ જોઈ શકીએ છીએ કે ઘણા બધા સાયકલવીરો આ સાયકલ ઓન સન્ડેમાં ભાગ લીધો છે.